હાલ દિવાળીનો પાવન પર્વ નજીક આવી રહ્યો છે. લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો તેના ઘરને લાઇટિંગ્સથી સજાવશે, નવા કપડાં પહેરશે અને ફટાકડા ફોડી તેમના દિવાળીના પર્વની ઉજવણી કરશે. ત્યારે જે નાના નાના છોકરાઓ છે, જેની પાસે ન માતા છે કે ન પિતા છે, તે કોની પાસે જઈને ઉજવણી કરશે? ત્યારે સુરતના પોલીસ કર્મચારીઓએ અનાથ બાળકોની સાથે ઉજવણી કરી, તેમને સુંદર સુંદર કપડાં પહેરાવી, બેગ આપી અને તેમની સાથે ફટાકડા ફોડી દિવાળીની ઉજવણી કરી છે. ક્યાં કરી છે, કઈ સંસ્થા સાથે કરી છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ દિવાળીનો પાવન પર્વ નજીક આવી રહ્યો છે. લોકોમાં અનેરો ઉત્સાહ છે. લોકોને દિવાળીના પર્વની ઉજવણી કરવાનો ખૂબ ઉત્સાહ આવશે. ત્યારે લોકો તેમના ઘરને લાઇટિંગ્સથી સજાવશે, તેમના આંગણે રંગોળીઓ કરશે અને ફટાકડા ફોડી, નવા કપડાં પહેરી અને તેમના દિવાળીની ઉજવણી કરશે. ત્યારે જે બાળકો અનાથ છે તેમનું કોણ? નાના નાના બાળકોની સાથે કોણ રમશે, તેમની સાથે કોણ ઉજવણી કરશે, તે પણ એક મોટો સવાલ હોય છે. ત્યારે સુરતના પોલીસ કર્મચારીઓએ ઢીંગા ચીકા ચાર્લી કરીને સંસ્થા છે, તેમની નાની નાની ફૂલકા જેવી દીકરીઓ સાથે દિવાળીની ઉજવણી કરી છે. તે નાની નાની દીકરીઓને નાના સરસ કપડાં આપી, તેમની સાથે ફટાકડા ફોડી અને દિવાળીની ઉજવણી કરવામાં આવી છે. આમ તો જોઈએ તો આપણે હંમેશા એમ કહેતા હોઈએ છીએ છોકરાઓને કે કાંઈ ખરાબ કરીશ તો તને પોલીસ પકડી જશે, પણ પોલીસની આ કૂણી સાઈડ તો હવે દેખાઈ રહી છે. ત્યારે ઉજવણી કર્યા બાદ બધા જ પોલીસ કર્મચારીઓ ત્યાં હાજર રહ્યા હતા, તેમજ પીઆઈ જાડેજા સર પોતે પણ ત્યાં હાજરી આપી હતી અને તેમને પણ તેમના હાથેથી તે નાની નાની દીકરીઓ છે તેમને બેગ, કપડાં અને ફટાકડા આપીને આ દિવાળીની અનોખી ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આજે આ ઉજવણી કરી છે ત્યારે દીકરીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને દીકરીઓના મનમાં પોલીસની એક સારી તસવીર જોવા મળી રહી છે. આમ જોઈએ તો દર વખતે આપણે એમ જ કહેતા હોઈએ છીએ કે પોલીસ બહુ કઠોર દિલ છે, પણ પોલીસની આ કૂણી સાઈડ આ જે પ્રસંગ છે તેમને ઉજવ્યો છે નાની નાની બાળકીઓ સાથે, તેનાથી હવે આપણે જોઈ શકીએ છીએ. ત્યારે જેમના નાની નાની દીકરીઓને જે આ ભેટ આપી છે, જેમના ઉજવણી કરી છે, તે નાની નાની દીકરીઓ તેમના શબ્દોમાં તેમની ખુશી બયાં કરી રહી છે. તો સૌપ્રથમ તે ખુશી જે બયાં કરી રહી છે તે દીકરીઓને સાંભળીએ.
Thank you so much Salabatpura police સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવે છે.
આ ગયા ફેરી પણ લાવેલા હતા અને આ ફેરી પણ. આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસથી તમે ડરો નહીં, પણ પોલીસ તમારા મિત્ર છે. તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો, કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવશે. દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર, પોલીસ મારે એવું, પણ એવું નથી હોતું. પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે. પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય, દરેક સુરક્ષિત રીતે રહી શકે. Surat એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કંઈ, સુરક્ષિત જ હોય છે એ લોકો, અસુરક્ષિત કદી હોતા નથી. તમને પણ કહું છું કે તમે પણ પોલીસને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો, જે તે દરેક તહેવારમાં દરેકના ચહેરા પર એક ખુશી એક ખુશીની ઝલક છલકે.
વર્ષે તમારી જોડે દિવાળીની પર્વ ઉજવણી કરી રહ્યા છે, એના વિશે શું કહેવું?
એ તો ખૂબ સારી વાત કહેવાય કે દરેક જણ એવું કરી નથી શકતા, દરેક પોતાનો સ્વાર્થ જોઈ છે, પણ આ પોલીસવાળા પોતાનો સ્વાર્થ નથી જોતા, પણ પોતાનો પ્રેમ આ રીતે વ્યક્ત કરે છે કે અમારા જેવી હોસ્ટેલો હોય કે એને આવી રીતે દિવાળી દિવાળી હોય, નવરાત્રિ હોય કે હોળી હોય, અમારી સાથે દરેક તહેવારોને સ્પેન્ડ કરે છે. ખૂબ સારી વાત કહેવાય કે આપણી ખુશી બીજા સાથે શેર કરવી, કારણ કે જ્યાં સુધી આપણી ખુશી આપણે શેર નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી. ખૂબ સારું લાગે છે. અમે તો રાહ જોતા હોઈએ કે ક્યારે અમે અહીંયા આવીએ અને આ તહેવાર ફેસ્ટિવલ અહીંયા સેલિબ્રેટ કરીએ.
હતી તે ડીંકા ચીકા ચાર્લી સંસ્થાની અનાથ દીકરીઓ, જેમણે તેમની ખુશી વ્યક્ત કરી છે અને જે તેમનામાં એક ડર હતો પોલીસના રૂપમાંથી એ હવે દૂર થઈ ગયો છે ને તેમને એમ છે કે પોલીસ આપણી મદદ કરવા જ છે ને આપણે પોલીસ સાથે ખુલીને હળીમળી અને વાત પણ કરી શકીએ છીએ. ત્યારે આ સમગ્ર ઉજવણીના રૂપે પીઆઈ જાડેજા સરની પણ નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
જી સાહેબ, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
બસ, આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી નામની એક સંસ્થા આવેલી છે, જેમાં અનાથ બાળાઓ અભ્યાસ કરતી હોય છે. તો એ બાળાઓને અમે દર વર્ષે મહેરબાન સીપી સાહેબ, એચએમ સાહેબ, સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા.
કેટલા બાળકો ઉપસ્થિત હતા?
બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે, ટોટલ ચાલીસ જણા છે. ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી, એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ.
દર વર્ષે સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે, શું કહેવા માંગો છો?
અ, જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે, બરાબર, એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું, તો એમનો જે કંઈ સ્ટાફ છે એ, અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે અ, દિવાળી પર્વમાં એ તમામ બાળાઓને અ, એક એક જોડી કપડાં, અ, સ્કૂલ બેગ, મીઠાઈ અ, વગેરે આપી અને અ, એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી અ, વિદાય કરીશું.
આવનારી દિવાળી છે, લોકોને શું કહેવા માંગો છો કે સાવચેતી મૂકે?
હા, બરાબર છે. જો દિવાળીનો પર્વ છે એ સાવચેતીથી જ અ, આપણે ઉજવવો જોઈએ. આગ, અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા અ, ફટાકડા છે તો એ આપણે અ, વડીલોએ અથવા મોટા વ્યક્તિઓએ બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ. તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે અ, અ, ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ. વોટ્સઅપ પર સ્ટેટસ ન મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે, એવી બધી અ, તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી.
તે પોલીસ કર્મચારી જેમણે પણ નિવેદન આપ્યું છે ને તેમને પણ જે આ સમગ્ર ઉજવણી કરી છે તેને લઈને આપણી સાથે વાતચીત કરી છે. આ સમગ્ર પ્રસંગ જે પોલીસ કર્મચારીઓ દ્વારા ઉજવવામાં આવ્યો છે તેનાથી હાલ હવે જે તે દીકરીઓ છે તેના મનમાં ઉત્સાહ છે, તેમના તેમના દિલમાં ખુશીનો દીવો પ્રગટ્યો છે અને તે લોકો પણ તેમની દિવાળી ખુશી ખુશી મનાવી ચૂક્યા છે. તો અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.